અત્યારે ઓલા નાયસ કેનાલમાં ન્યા જામ્સ.
તો મિત્રો, તો ફાઇનલી
મારા ગયો તને.
ને ગાઈસ, ફોન આવે.
15મી ઓગસ્ટ છે એટલા માટે તે ભગતસિંહનું લુક ધારણ કર્યું છે. હેલો મિત્રો, અમે આવ્યા છે આજે દવા છાંટવા. ઓલાને તમે જોઈ શકો છો, તે પોપ લઈને જાય ના આ ત્રણ રમત કરે ને આને દે જો એ અહીંયા મારા કેમેરામાં મારવા આવે. તો હેલો મિત્રો, તો હું અત્યારે ઓલા નાયસ કેનાલમાં ન્યા જાઉં, પછી તમને દેખાડું કે એ કેવી રીતના નાયસ. તો મિત્રો, અહીંયા તમે જોવું છો, અહીંયા આ કોઈ નાતા નથી ને આ જો અહીંયા બેઠો છે.
લાવડવા.
હાલ બેલ.
અમે આડી રસ્તેથી આવતા હતા તો આ જયદીપભાઈ ની હાડી જેવું રસ્તે મળી.
તો મિત્રો, તો ફાઇનલી આ બધા જો ઈ ડેલી ફેલ્યુ ને લઈને જાય જ બધી બસ. ઓ ભાઈ, ઓલો જગ્યાનો મેળ તો પડ્યો નહીં, પણ ભાઈ યાર મેળ પડ્યો નહીં યાર, સીટ સીટ યાર.
એટલે આ ભાઈ છે ને,
અને આ છે ટંગ ટંગ ભાઈ, એક પગે જાય ડોલ લઈને, ઓલો ઠીહલ્યો ને ઓલો ટાસ
ભાઈ, આ ભાઈ છે ને અમાર ભાઈ પાણી
ને ઓલાના પગો નથી હાલતા તો એ હકાવે છે. કેમ કે એના પગો થોડાક, એના પગો ડેમેજ છે, કેમ કે એ ભાઈ ખાપક્યા હતા ને એમાં પગમાંથી કંઈક વહી ગયું, એમાંથી ઘૂંટણ બૂટણ નીકળી ગયો છે એમાંથી. લોંડા હે એ.
હવે સાહને ગૌમૂત્ર ચડ્યું છે.
મિત્રો, આમાં ગૌમૂત્ર છે અને આ સાસ છે.
તમારે પીવી હોય તો કહેજો હો ભાઈ કમેન્ટમાં.
ના ટાસ. તો મિત્રો, હવે અમે જઈએ છીએ પોપ નંબર 2 ભરવા, કેમ કે પેલો પોપ પૂરો થઈ ગયો છે.
કે આ પાણી દે
આ ભાઈ દવા. તો હવે કેનાલથી અમે પાણી લઈ ને ભાઈ અહીંયા ભાઈ આવે છે.
આ ભાઈ દવા છાંટતા નથી આવડતી તો
અને આ
અને
દાંત કાઢ નાખ્યો આખો.
ના
બીજો પોપ ભરીએ છે. તો ભાઈ અલા ગાઈસ, વિડીયોમાં બન્યા રહેજો, ભારી મજા આવીએ.
છેલ્લે સુધી જાય, છેલ્લે સુધી જાય.
છેલ્લા સુધી જોજો ને લાઈક કરજો ને ગમે તો ભાઈ શેર કરી દેજો અને
શેર કરજે,
આ
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક કરો, શેર કરો ને સરપ્રાઈઝ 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 કરો.
સબસ્ક્રાઇબ કરો.
સરપ્રાઈઝ નહીં, સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ.
હું તો મિત્રો મિલતે હે ના, હજી બાકી છે લોગ. મિલતે હે અગલે સીન में.
તો સા નાખે પોપમાં એક એક.
ઓર્ગેનિક, ઓર્ગેનિક, ઓર્ગેનિક.
મારા ગયો તને, કયો મારા ઇધર
એ તો ઓર્ગેનિક કરીએ કે
જગ્યા નાખ.
તો મિત્રો, આ સાસ છે, અમે ઓર્ગેનિક ફાર્મિંગ કરીએ.
ધીમે.
ઓર્ગેનિક ખેતી છે, ઓર્ગેનિક ટોપી પહેરી.
તમારે ટાંસ એલા આવે છે મસ્ત નીલા. વાઈડ એંગલમાં ટાંસ દેખાય આમ કાયદેસર.
ને આ છે ખેતરનો મેન કારીગર જે અત્યારે પંપ ભરે છે ને હેઠેથી
પોતાની સાહેબ વાળો હાથ હેઠળ મેં
એ બે બે
કોંગ્રેસ
હારો છે.
મિનિટમાં ગરમ થઈ જાય.
માત્ર ને માત્ર
2 લાખ રૂપિયામાં કે કોંગ્રેસ આવી જાય.
2 લાખમાં તો કોંગ્રેસ આવી જાય.
2 લાખમાં કે કોંગ્રેસ આવી જાય. આવી જાય ને.
આવી જ જાય ને પાક્કું.
બસ હવે
તો એ શું કરે?
આ એક નવી ટેકનિક છે શાહે ગાળવાની.
તો મિત્રો, તો હવે ભાઈ મજા આવતી નથી. હવે હું તો જામ ઘેર. હવે આ બધા જી કરે ઈ હવે ને જો આ જો
આય, માર મને, આય!
ને ગાઈસ ફોન આવે છે ભાઈ ને. કોનો ફોન આવે છે ભાઈ?
ગાઈસ
ઓહો,
ગાઈસ,
હાલો,
तो गाइस इसको कोई जवाब भी नहीं दे रहा है।
હા બોલ. વાડીએ છે? કઈ નહીં, અહીંયા ઓલું કરવા જગ્યા આવે થતી.
તો હેલો મિત્રો, તો પાછા તમારું સ્વાગત છે. તો અત્યારે અમે ઘરે જઈએ છીએ, કેમ કે પોપમાં વાંધો આવી ગયો છે ને આ ભાઈ છે ને દવા છાંટતા હતા, તો આ ભાઈ અહીંયા હબ્બુ નથી જોતા, એ ભાઈ હિતાઈશ.
ભગતસિંહ નો લુક છે કે આઝાદી સ્વતંત્ર.
આજે 15મી ઓગસ્ટ છે એટલા માટે તે ભગતસિંહનો લુક ધારણ કર્યું છે. મને પગમાં ખાલી ચડી ગઈ છે, અમે બેઠા હતા ને એટલે. તો મિત્રો હવે અમે ઘેર જઈએ, વાડી અમારી.
મિત્રો, સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. આજ અમે હવે ગયા છે અમારી પ્રાથમિક શાળામાં, જ્યાં હું 1 થી 8 ધોરણ ભણ્યો. આ બધા જૂના ક્લાસ છે.
આ ઓફિસ રૂમ છે.
આ અમારા પ્રિન્સિપલની ઓફિસ છે. આ બધું અહીંયા નવું બનાવી નાખ્યું છે. ઉપરનો ક્લાસરૂમ અમારો હતો 8મા ધોરણમાં, અને આ બધા જૂના છે. અત્યારે જો આટલી ગરીબ પરિસ્થિતિ છે અમારા ગામની સ્કૂલની. આ 7મું ધોરણ આમાં ભણતા, સૂર્યમંડળને આ બધું અત્યારે કચરાપેટી જેવી હાલત છે અત્યારે સ્કૂલની. પ્લાન્ટ સેલ, એનિમલ સેલ. આ છઠ્ઠાનો, સાતમાનો, આઠમાનો ક્લાસ છે. અહીંયા કોઈને પાણી પીવું હોય તો પી જાજો, તમારા ગામમાં ન આવતું હોય તો. પાણી બાણી પી લીધું. હવે અહીંથી અમારે બે મોટા બાવળિયા હતા અહીંયા, ના પ્રાર્થના કરતા નાના હતા ત્યાં, અમે નાના હતા ત્યારે 8 વર્ષ થઈ ગયા ને, તો અત્યારે બધું સાફ કરી નાખ્યું છે અહીંથી. આ જો ધ્વજવંદન જ હતું, તો એ બધું એક ઉપર હર ઘર તિરંગાનું કરેલું છે. કબૂતર અહીંયા ચીલ કરે છે. આ હમણાં નવું બનાવ્યું છે પ્રાર્થના માટે.
આ બધા છોકરા પ્રાર્થના કરે. આ પોલ હતા ગામના બધા ખેલાડીઓના, એ બધું ઉડાડી દીધું સરકારે વોલીબોલના. મંદિર છે શીતળા માતાનું. ને આ છે નવું સ્કૂલ બિલ્ડિંગ. ધ્વજવંદન કર્યું હતું આજ સવારે અમે. ઝંડો રૂડો લાગે. આ જો ફુગા બધા અત્યારે હવાઈ ગયા છે. આ સુશોભન જો અત્યારે કથા કરી ત્યાં જ, એટલે બધું નથી બરાબર. આ જો અમારે પ્રાર્થનાની ખુરશી, સરસ્વતી માતાજીની મૂર્તિ, સબી ને એ બધું છે. ને આ આયા બાવળિયા હતા અને આયા પ્રાર્થના કરતા. અહીંથી બધું કાઢી નાખ્યું, મજાન ભજનનું સિન્ટેક્સને ફાટતા એમાં હાલતા ચાલતા એટલે બધું કાઢી નાખ્યું. ને આ એટલો આશો છે આ ભાઈ કે આ ગેપમાંથી ગળી જાય હવે છે તાંસ લઈ લઈને. અત્યારે કૂતરાએ ભણવા આવે છે, મતલબ તો એની પાળી આવે બપોર પછીના જ રજા છે 15મી ઓગસ્ટની તોય. ને અત્યારે તમે જો પક્ષી બેઠા છે.